નિષ્ઠા અને પ્રમાણિકતાપૂર્વક તમે જનતાના હમદર્દ બનો, એનું કામ લઈને નીકળો તો રાજકોટવાસી હોય કે ગુજરાત કે દેશનો કોઈ પણ નાગરિક હોય, એનું પણ સમર્થન મળતું હોય છે. છેલ્લા 27 દિવસથી અમારી ટીમ રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહી છે. બપોરે 12:30 1 વાગ્યાની ગરમીમાં અમે બધા લોકોએ પત્રિકા વિતરણ કર્યું. rajkot શહેર કોંગ્રેસ સમિતિએ એક કોંગ્રેસ કરતા નાગરિક તરીકે કામ કર્યું અને સેવાદળની ટીમ આંધ્રપ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી આવી. અમે બધાએ હાથ જોડ્યા. આજે પણ હાથ જોડવા નીકળ્યા છીએ અને રાજકોટવાસીઓએ ખરેખર રંગ રાખ્યો. એમનું દિલ હૃદય ધબકતું છે પીડિતો માટે, અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે તેવું એ પણ ઈચ્છે છે. અને 90%, 95% વેપારીઓ અને દુકાનદારોએ જબરદસ્ત રાજકોટને આજે બંધ પાડ્યું છે. એક એક દુકાનદાર અને વેપારીનો હૃદયપૂર્વક નતમસ્તક થઈને હાથ જોડીને અમે આભાર માનીએ છીએ અને રાજ્યની સરકારને કહીએ છીએ કે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, રાજકોટના નાગરિકોની લાગણી આજે પણ અગ્નિકાંડના પીડિતો સાથે જોડાયેલી છે, ત્યારે તમે શા માટે ગાયબ બની ચૂક્યા છો? એક પણ કોર્પોરેટર, ધારાસભ્ય, સંસદ સભ્ય કોઈ અગ્નિકાંડના પીડિતોને અમે પૂછતું નથી. આવું ન બને અને પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ અને ફરી આપણા રાજકોટના ગુજરાતમાં કદી આવી ઘટના ન બને. રાજકોટવાસીઓનો, વેપારીઓનો, દુકાનદારીનો ફરી એકવાર હાથ જોડીને આભાર માનું છું.